નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી Khedut Jagat ચેનલમાં હું વિનેશ રોજાસરા તમારું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ઉત્તર ગુજરાતની અંદર એક પછાત જિલ્લો હતો એક સમયે, અને કહી શકાય કે પશુપાલનનો વ્યવસાય કરી અને આજે એક સમૃદ્ધ જિલ્લો બની રહ્યો છે એવા બનાસકાંઠાની અંદર હું ખેડૂત મિત્રો છું અને પુષ્કળ પશુપાલનનો વ્યવસાય અહીંયા થઈ રહ્યો છે. અવારનવાર ખેડૂત મિત્રો પૂછતા કે ખેતીની અંદર તો અમારે આવક સારી થાય છે, પણ પશુપાલનનો વ્યવસાય કરવો હોય તો એની અંદર કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આજે એક હું એવા પશુપાલનના વ્યવસાય કરતા ફાર્મ ઉપર પહોંચ્યો છું કે જે એક આધુનિક પદ્ધતિથી સુસજ્જ છે એ તબેલો કહી શકાય, અને ત્યાં બનાસકાંઠાની બહેનો છે એ ખૂબ આગળ પડતી છે અને એવા જ એક અગ્રેસર પશુપાલનનો વ્યવસાય કરતા બેનની મુલાકાતે આજે આપણે આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, આવો આપણે જાણીએ એ બેન છે એ પશુપાલનની અંદર કેવી માવજત કરે છે. જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
બેન, હવે સૌથી પહેલા તમે અમારા ખેડૂત મિત્રોને તમારું નામ કહો.
મારું નામ રાજપૂત મધુબેન ચંદનસિંહ, ગામ સરદારપુરાની વતની છું, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
ખેડૂત મિત્રો, રાજપૂત મધુબેન છે અને એક તમે વિચારો કે એક સ્ત્રી જો ધારે તો શું કરી શકે. ખેડૂત મિત્રો, છેલ્લા વાર્ષિક ટર્નઓવરની વાત કરીએ ને તો આ બેન પાસે લગભગ સોની આસપાસ પશુઓ છે અને લગભગ એંસી થી બ્યાસી લાખ દૂધનું એંસી થી બ્યાસી લાખ રકમનું દૂધ એ ટર્નઓવર કરે છે વાર્ષિક. તો ચાલો જાણીએ એ સિવાયની શું માવજત રાખે છે. મધુબેન, તમારી પાસે કેટલા પશુઓ હોય છે?
મારા જોડે એકસો ને છ પશુ છે બધા કુલ.
એકસો ને છ. અને બધી જ ગાયો છે બેન?
છેતાલીસ ગાય, એકતાલીસ વાસરડી, સાત ભેંસ એની એક દેશી ગાય.
હા હા, બરોબર. અને બરોબર. અને બેન, બધી જ ગાયો એચએફ ગાયો છે?
હા, બધી એચએફ ગાય, દેશી ગાય એક જ છે.
બરોબર. અને બેન, હવે એક ગાય છે એ એક ટંકનું કેટલું દૂધ આપે છે?
ટંકનું દૂધ દસ લીટરથી મોડીને તે બાવીસ લીટર સુધી ટંકનું.
સરસ, બરોબર. દસ લીટરથી માંડીને બાવીસ લીટર ખેડૂત મિત્રો એક ટંકનું.
દસ.
અને મધુબેન, આજે ખાસ તો અમારા ખેડૂત મિત્રોને એ ખૂબ જાણવું ગમશે કે તમે જે આ જે ગાય છે એને જે ચારો આપો છો, ઘાસ, એ કયા સમયે આપો છો અને અંદાજે કેટલું કેટલું આપતા હશો?
બે ટાઈમ આપીએ, સવારે દોયા પછી સાત વાગે,
સવારે દોયા પછી સાત વાગે?
સાત વાગે એમાં સવારે સાયલેન આપીએ, જે મકાઈનું મકાઈનું સાયલેન અને ગારનું ગારોતરું, પછી બીજું મકાઈ ભેળ્યો.
હા, મકાઈનું, બરોબર. હા હા, મકાઈ ભૈડું, હા, એને ભૈડું કે, હા, બરોબર.
હા હા અને બનાસનું દોણ.
બનાસનું દાણ આવે તે, બરોબર.
હા હા
સવારે સાત વાગ્યે ગાયને દોયા પછી
હા અને super fat powder mineral બનાસ ડેરીનો જ.
super fat powder એ બનાસ ડેરી વાળા આપે, બરોબર.
હા. હમ.
પછી એ સાત વાગ્યા પછી આપ્યું, પછી સાંજના સમયે ચારો આપવાનો
સાંજના સમયે બે વાગે આપીએ.
બે વાગે આપવાનો, બરોબર.
હમ. બે વાગે.
અને પછી એને આપવાનો ચારો કે નહીં આપવાનો?
ના, પસંદ ના આપવાનો, એ પડ્યો હોય એ ખાધે જોઈએ, અવારનવાર ખાધે જોઈએ અને પોણી કુંડીમાં એ એના જાતે પીધે જોઈએ.
બરોબર, એની જાતે જ એ પાણી પીવાની ખેડૂત મિત્રો ઓટોમેટિક સિસ્ટમ ગોઠવી છે. પછી મધુબેન, આજે ગાયને જે ખાસ જે છાણ હોય છે એ છાણની કઈ રીતે સિસ્ટમ હોય છે?
છાણ છૂટાવાળા છાણ ભેગું થાય ચાર મહિને ટ્રેક્ટરથી બહાર કાઢી અને બહાર જેસીબીથી ઢગલો કરાવી દઈએ.
હા હા, બરોબર. બાર જેસીબી થી એને ઢગલો કરાવી દે, બરોબર.
કરાવી દઈએ.
હવે અંદાજે એક વર્ષમાં તમે કેટલું દૂધનું વેચાણ કરો છો મધુબેન?
ગયા વર્ષે ચુમ્મોતેર લાખનું કર્યું.
ચુમ્મોતેર લાખનું ખેડૂત મિત્રો ગયા વર્ષે, અને આ વર્ષે હજુ થોડું વધારો થઈ શકે.
હમ. ગયા વર્ષે. આ આ વર્ષે એંશી બ્યાસી થશે.
સરસ, વેરી ગુડ. હવે બીજું મધુબેન, ખાસ જે આ દૂધ જે દોવાની સિસ્ટમ છે એ તમે કઈ રીતે દૂધ દોવો છો આ પશુઓ ગાયોમાંથી?
દોવાનું જે મિલ્કિંગ મશીન પાર્લર છે, એક સાથે છ ગાય ભેગી દોવરાય.
હા હા, એક સાથે છ ગાયો ઓટોમેટિક મશીનથી,
મશીનથી, ઓટોમેટિક મશીનથી છ ગાય ભેગી દોવરાય અને ઓટોમેટિક ડ્રમમાં દૂધ જ જતું રહે પાઇપમાં.
બરોબર બરોબર બરોબર. સરસ મધુબેન. તો ખેડૂત મિત્રો, આ મધુબેને જે અગત્યની માહિતી હતી એ આપણને આપી. હવે બીજું, મધુબેન છે એ ગયા વર્ષે બનાસકાંઠાની અંદર જે ડેરી દ્વારા અમુક નંબર આપવામાં આવે છે એમાં ખેડૂત મિત્રો નવમા નંબરે, આખા બનાસકાંઠા જિલ્લામાં નવમા નંબરનું એને સૌથી વધારે દૂધનું ઉત્પાદન કર્યું હતું. મધુબેન, હવે છેલ્લો એક પ્રશ્ન કે આજે ગાયોનું જે દૂધ હોય છે એને ડેરીએ લઈ જાવ છો તો એક લીટરના ફેટ અપાય છે તો કેટલા ફેટ આપવામાં આવે છે?
ફેટ ચાર ફેટ આવે.
ચાર ફેટ આવે, સારા કહેવાય, બરોબર.
હમ. હા.
અને અંદાજે એક લીટરના કેટલી રકમ મળતી છે?
ફેટ ઉપર જ જાય.
ફેટ ઉપર જાય,
તે ચાર ફેટ આવે તો તેત્રીસ રૂપિયે, સાડા તેત્રીસ.
બરોબર બરોબર. ટૂંકમાં
હા, ઓછો ફેટ આવે તો બત્રીસે જાય, ઓગણત્રીસે જાય.
બરોબર બરોબર, ટૂંકમાં ત્રીસ થી પાંત્રીસ સુધીની રકમ મળવાપાત્ર થાય, બરોબર.
હમ. હા, રકમ લીટર.
ઓકે મધુબેન, હવે અમારા ખેડૂત મિત્રો કદાચ કોઈ વધારે માહિતી જાણવા માટે કોઈ તમને ફોન કરે તો એક અમારા ખેડૂત મિત્રોને ફોન નંબર આપો તમારો.
હા હા ત્રાણું સત્યાવીસ ડબલ જીરો નેવું તેતાલીસ.
ત્રાણું સત્યાવીસ ડબલ જીરો નેવું તેતાલીસ. તો હા, બીજો નંબર ખેડૂત મિત્રો ચોરાણું
અને બીજો નંબર ચોરાણું ચોરાણું બે ચોરાણું બે ડબલ જીરો એકતાલીસ.
ચોરાણું બે ડબલ જીરો એકતાલીસ.
ચોરાણું બે ચોરાણું ફરી બે ડબલ જીરો એકતાલીસ.
હા, બરોબર, ઓકે. એ તો ખેડૂત મિત્રો એ નંબર તમે નોંધી લીધા. બે નંબર છે, પણ ખેડૂત મિત્રો, જ્યારે ફોન કરો તો અગત્યની માહિતી લેવી હોય તો જ ફોન કરવો અને યોગ્ય સમયે ફોન કરવો. ગમે ત્યારે ફોન ન કરાય, કારણ કે પશુપાલનનો વ્યવસાય કરતા બેન છે એ સતત છે એ વ્યસ્ત હોવાના કારણે કદાચ તમારો ફોન ના પણ રિસીવ કરે. તો ખેડૂત મિત્રો, એક કહી શકાય કે આધુનિક ઢબથી જે પશુપાલનનો વ્યવસાય કરે ને કેટલું વળતર પ્રાપ્ત થઈ શકે એ તમે આ અમારા વિડીયોમાં જોયું. ખેડૂત મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય, ગમ્યો હોય, તો બીજા જરૂરિયાતમંદ કે જે ખરેખર પશુપાલનનો વ્યવસાય કરવા માંગે છે તેને અમારો આ ખેડૂત અમારો આ વિડીયો અવશ્ય મોકલો. અને જો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો. આવનારા વિડીયોમાં આપણે ફરી મળીશું. ત્યાં સુધી જય જગત, જય ખેડૂત.